Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે પચીસ મેના રોજ છઠ્ઠા તબક્કાનું મતદાન હાથ ધરાયું છે. આ તબક્કામાં કેન્દ્રશાસિત પ્રદેશો મળીને આઠ રાજ્યની અઠ્ઠાવન બેઠક માટે મતદાન હાથ ધરાયું છે. સવારે સાત વાગ્યાથી લઈને મતદાન શરૂ થયું હતું. અઠ્ઠાવન સંસદીય બેઠક માટે આઠસો નેવ્યાસી ઉમેદવારો ચૂંટણી મેદાને છે. મતદાન માટે એક પોઈન્ટ ચૌદ લાખ મતદાન મથકો છે. તો મતદારોની વાત કરવામાં આવે તો છઠ્ઠા તબક્કામાં અગિયાર પોઈન્ટ તેર કરોડથી વધુ મતદારો છે, જેમાં પાંચ પોઈન્ટ ચોર્યાસી કરોડ પુરુષો અને પાંચ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ મહિલાઓ તેમજ પાંચ હજાર એકસો વીસ ત્રીજા લિંગના મતદારોનો સમાવેશ થાય છે. રાજ્ય મુજબ બેઠકોની વાત કરીએ તો દિલ્હીની સાત લોકસભા બેઠક ઉપરાંત હરિયાણા, બિહાર, ઝારખંડ, જમ્મુ અને કાશ્મીર, ઓડિશા, uttarpradesh, પશ્ચિમ બંગાળ અને અન્ય કેન્દ્રશાસિત રાજ્યોમાં મતદાન યોજાયું છે, જેમાં ઇન્દ્રજીતસિંહ, કૃષ્ણપાલ ગુજ્જર, હરિયાણાના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન મનોહરલાલ ખટ્ટર, મેનકા ગાંધી, મહેબૂબા મુફ્તી, રાજ બબ્બર, દિનેશલાલ નિરુહા, ધર્મેન્દ્ર યાદવ વગેરે દિલ્હીથી, મનોજ તિવારી, બંસુરી સ્વરાજ, કન્હૈયા કુમાર, જયપ્રકાશ અગ્રવાલ મહાબળોનો સમાવેશ થાય છે. તો કમલજીત સેહરાવત, યોગેન્દ્ર ચંદોલિયા, ઉદિત રાજ, હર્ષ મલ્હોત્રા, કુલદીપ કુમાર, સિંહરામ, રામબીરસિંહ બુધીર, પ્રવીણ ખંડેલવાલ અને સોમનાથ ભારતી મુખ્ય ઉમેદવાર જેવા દિગ્ગજોના ભાવિ ઈવીએમમાં કેદ થનાર છે. લોકસભાની ચૂંટણીના છઠ્ઠા તબક્કાના મતદાનની વાત કરીએ તો આ તબક્કામાં મહાનુભાવોએ મતદાન કર્યું, જેમાં દેશના પ્રથમ નાગરિક એવા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સવારે મતદાન કર્યું, તો વળી ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે અને પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પણ મતદાન કર્યું હતું. બંને મહાનુભાવોએ લોકોને લોકશાહીના આ પર્વમાં મતદાનના અધિકારનો ઉપયોગ કરવાની અપીલ કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને લોકોને વધુમાં વધુ મતદાન કરવાનું આહવાન કર્યું છે. આ ઉપરાંત ઉત્તર પૂર્વ દિલ્હીના ભાજપના ઉમેદવાર મનોજ તિવારી, ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર ગૌતમ ગંભીર, ઓડિશાના સીએમ નવીન પટનાયક, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યપ્રધાન કેશવ પ્રસાદ મૌર્ય, રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ નારાયણ સિંહ, પશ્ચિમ બંગાળના વિધાનસભાના ભાજપના નેતા સુવેન્દુ અધિકારીએ મતદાન કર્યું હતું.
भारत का चुनाव दुनिया के लिए अजूबा है।
कितनी संख्या में लोग मत करते हैं। मताधिकार दायित्व भी है, ताकत भी है। भारत विश्व का सबसे ज्वलंत, सक्रिय, प्रभावी लोकतंत्र है, दुनिया के लिए एक मिसाल है।
दुनिया के सबसे बड़े लोकतांत्रिक देश होने पर हम सबको गर्व है और इसलिए मैं चाहता हूं कि लोकतंत्र की मजबूती के लिए, विकसित भारत के लिए हर देशवासी अपने मत का प्रयोग करे।
ત્યારે જો વિપક્ષી નેતાઓની વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી વાડ્રા અને તેમના પતિ રોબર્ટ વાડ્રાએ તેમજ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે પરિવાર સાથે મતદાન કર્યું. તેની સાથે જ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બનેલી આમ આદમી પાર્ટીની રાજ્યસભાની સાંસદ સ્વાતિ માલીવાલે દિલ્હીમાં પોતાનો મત આપ્યો હતો. ત્યારે અમુક જગ્યાને બાદ કરતા લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે છઠ્ઠા તબક્કાનું મતદાન શાંતિપૂર્વક ચાલી રહ્યું છે.